વડોદરાના કારેલીબાગનું કલ્યાણનગર પણ પાણીમાં ગરકાવ થયું છે. સ્થાનિકો હવે મદદની માંગણી કરી રહ્યા છે. નગરસેવકને ફોન કર્યો તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની મદદ હજુ સુધી તેમના સુધી નથી પહોંચી. હજુ પણ કેટલાક લોકો ઘરની અંદર ફસાયેલા છે. બહાર પાણી છે અને ઘરની અંદર રહેવા માટે લોકો મજબૂર બની ગયા છે. તો વડોદરાની અંદર કે જ્યાં વિવિધ વિસ્તારો પ્રભાવિત થયા છે, કેટલાક વિસ્તારો એવા છે કે ઘરોની અંદર સુધી પાણી ફરી વળ્યા છે. મદદની આશ હવે સ્થાનિકો લગાવી રહ્યા છે. જો કે સ્થાનિકો કે જ્યાં અત્યારે ઘરોની અંદર કેદ થયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નગરસેવકને ફોન કરવા છતાં પણ હજુ સુધી કોઈ મદદ નથી પહોંચી, જેથી કરીને અનેક રહેણાંક વિસ્તારોના લોકો જ્યાં ત્યાં ફસાયેલા જોવા મળ્યા.